નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવાએ પ્રચાર શરૂ કર્યો છે. નસવાડી ખાતે કાર્યાલય શરૂ કરી અને પ્રચારની શરૂઆત કરી છે. તો ભાજપના ઉમેદવાર બાઇક રેલીમાં પણ જોડાયા હતા. નસવાડી બજારમાં બાઇક રેલીમાં જોડાયા બાદ નસવાડી ખાતે સંખેડા વિધાનસભા કાર્યની જે કાર્યાલય છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
નમસ્તે, જય જય શ્રી રામ. આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે મારું નામ જાહેર થયા પછી નસવાડી તાલુકાની આજે પ્રથમ મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન છોટાઉદેપુર લોકસભાની અંદર આવતી સંખેડા વિધાનસભાના કાર્યાલયના ચૂંટણીના કાર્યાલયના પ્રસંગે અહીંયા ઉપસ્થિત અમારા લોકસભાના પ્રભારી શ્રી શબ્દશરણ તડવી સાહેબ, છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણી, છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના લોકપ્રિય 108 ધારાસભ્ય આદરણીય બેસી તડવી સાહેબ અને માજી રેલ રાજ્યમંત્રી અને રાજ્યસભાના સભ્ય નારાયણભાઈ રાઠવા અને રશ્મિભાઈ વસાવા, મેહુલભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ પરમાર, આ તાલુક ધીરુભાઈ ભીલ, પૂર્વ ધારાસભ્યથી આદરણીય ધીરુભાઈ, સૌ સન્માનિત કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું અને એમની આભાર પણ માનું છું. અને હવે આજે આ સંખેડા વિધાનસભાના કાર્યાલય જે ચૂંટણીના કાર્યાલય પ્રસંગે અહીંયાથી અમે ચૂંટણીનો પ્રચારની શરૂઆત કરી છે અને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ અમે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં 5 લાખ મતો કરતાં વધારે લીડથી જીતી અને એમના ચરણોમાં અર્પણ કરીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.